મનસુખ લાખાણી ઉર્ફ જેકીએ સોપારી આપી હતી તેવો ગટસ્ફોટ થયો છે બંને વચ્ચેની પાર્ટનરશીપ છૂટી કરવા માટે પચ્ચીસ કરોડની લેતી દેતીમાં મનદુખ થયું અને જેનું પરિણામ લોહિયાળ આવ્યું પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાની સોપારી આપનાર મનસુખ લાખાણીની ધરપકડ કરી લીધી જોકે આ મામલે પોલીસે બે આરોપીને સાથે રાખીને તપાસ કરી હત્યા કર્યા બાદ

થયેલી બોલાચાલી બાદ એફઆઈઆર નોંધવામાં આવી તપાસ અધિકારીઓએ ખુલાસો કર્યો કે હિંમત રૂદાણીના પુત્ર ધવલે મનસુખ લાખાણીના પુત્ર કિંજલ લાખાણી સામે સીઆઈડી ક્રાઇમના આર્થિક ગુના વિંગ ઈઓડબ્લ્યુમાં દોઢ કરોડ રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી વિરાટનગર બ્રિજની નીચે ગુજરાતની અંદર ચાર રસ્તા દીધી છે એક ડાટી અંદર ડેડ બોડી મળી આવે છે જેથી થોડો પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિટી અધિકારીને જાણ કરે ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓડાઉ રિકોલ રામોલ ના બધા જ તેમજ ડિસ્ટાફ ની ટીમ એસીપી આઈડીપી તેમના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5 ના સુપરવિઝન ની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે

શોધી લેવામાં આવે છે એ બાઇકનો નો માલિક એવું છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે માનસુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઇસમો પણ હતા ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વેલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને પોલીસ સ્ટેશનની ટીમ અને ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને શિરોહી નજીક હસ્તગત કરે છે અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમને આરોપી આપે છે અને અમે તેઓને લાગી પૂછપરછ કરીએ છીએ આરોપી

સ્પર્શ કરી હેનો જો સર કારણો પર કારણોનું કામો કાર્ય છે આ જે આરોગ્ય હતા અને એની વચ્ચે વૈશાની નીતિ બાબતે મળવું સર પત્યા કર્યા પછી આ આરોગ્યનો જે કિલરો છે એને કોને કોને ફોન કરેલા સુગમ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ આગળ આપીએ જે કરેવા અ મનસુખ લાખાણી વખતે દેખીને ઓન કરવાની કોશિશ કરી હતી લોકો તે આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી વખતે જેકી આ બંને વચ્ચેનો સંબંધ શું છે બંને વચ્ચેનો સંપર્ક કેરે દેખાય રીતે છે એક દોડ વરસ લેલા એ કે અત્યારે છે પાસ પર ચરાઉ રાટો અને મનસુખ લાખાણી વખતે જેકી એ તેણે ત્યાં ગાણ કામ કરતો પછી સમયે શું વાત કરી હા પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વનસ પહેલાં જે હવાંશુભાઈ રાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50000 રૂપિયા આપવાની વાત કરીએ અને જે મરણ છે તેના માર મારવાની વાત કરી ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે નથી થયેલી આપણે જે છે કયા ઉપર શું શું તપાસ કરીશું અંદર જે Al opinar, economic por economic economía convencida y el uno de